નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આવતીકાલે ભારત બંધનું એલાન, ગુજરાતમાં થશે અસર, જાણો કોણ અને શા માટે બંધનું કર્યું આહવાન. જી હા મિત્રો, આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિના અનામત પર સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરોધમાં 21 ઓગસ્ટે દેશવ્યાપી વિરોધી ભારત બંધનું આહવાન કર્યું છે. રાજસ્થાનમાં એસસી અને એસટી જૂથોએ કહ્યું છે કે તેને બંધનું સમર્થન આપે છે. મીડિયાએ અહેવાલ અનુસાર કોઈપણ અપ્રિય પરિસ્થિતિને ટાળવા માટે પોલીસને તમામ જિલ્લાને તૈનાતી વધારવા માટે કહેવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં પણ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગુજરાતમાં આ મામલે અસર જોવા મળે તેવી સંભાવના ઘણી જ ઓછી છે. રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં પોલીસ દ્વારા તૈયારી કરાઈ છે. જી હા મિત્રો, ભારત બંધના સંદર્ભમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સુનિશ્ચિત કરવા માટે એસપીને જૂથોને સૂચનામાં પાસ થઈ ગયું છે. સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટના રોજ રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને અંદર પેટા શ્રેણીને બનાવવાની મંજૂરી આપી હતી અને કહ્યું હતું કે જેને ખરેખર જરૂર છે તેને એમને આરક્ષણની પ્રાથમિકતા આપવામાં આવશે. કોર્ટના નિર્ણયને વિરુદ્ધમાં અને કોર્ટના આદેશને પાછો ખેંચવાની માગણી માટે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ સંદર્ભમાં વરિષ્ઠ નાગરિકો માટે અને પોલીસ અધિકારીઓને કોઈ હિંસા ટાળવા માટે અને બંધની તૈયારીનું મૂલ્યાંકન કરવા માટે અનેક રાજ્યોમાં બેઠકો યોજી છે. ભારત બંધના એલાન કોણે કરી છે જાહેરાત? આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિ એસસી અને એસટી અનામત પર સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધમાં બુધવારે ભારત બંધનું આહવાન કર્યું છે. જી હા મિત્રો, ગયા મહિને સુપ્રીમ કોર્ટના ચુકાદામાં રાજ્યને એસસી અને એસટી જૂથોને પેટા કેટેગરીને બનાવવાની મંજૂરી આપતા કહ્યું હતું કે જેમને ખરેખર જરૂર છે એમને આરક્ષણ પ્રાથમિકતા મળવી જોઈએ. સુપ્રીમ કોર્ટના નિર્ણયને વ્યાપક ચર્ચા જગાવી હતી અને અહેવાલમાં દાવો કર્યો હતો કે ભારત બંધના મુખ્ય ઉદ્દેશ અનામત અંગેના સુપ્રીમ કોર્ટના નિર્ણય પડકારવા અને તેને ઉલટી દેવાની માગ કરવામાં આવી હતી. વિરોધના સમગ્ર હેતુ સર્વોચ્ચ અદાલતના નિર્ણયોને ઉજાગર કરવાનો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.